ચાલો આજે બનાવીએ મેથી પાલકની ભાજીનું શાક, જે શિયાળામાં ખૂબ જ સારું લાગતું હોય છે. એના માટે આપણે લઈશું પાલક અને મેથીની ભાજી, જે મેં ધોઈને કોરી કરેલી છે. હવે આપણે એમને સમારી લઈએ. આ રીતે બધી જ ભાજી આપણે સમારી લઈશું. આ ભાજી સમારાઈ ગઈ છે. હવે આપણે ગેસ ચાલુ કરી અને એક પેન લઈશું. પેનની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ જીરું એડ કરી દઈશું. રાઈ જીરું ફૂટી જાય એટલે ટામેટાં એડ કરશું. મેં અહીંયા બે ટામેટાં લીધેલા છે. લસણ અને લાલ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. એમને મિક્સ કરી દેવાની છે. પછી આપણે મસાલા કરશું. લાલ મરચું પાવડર, હળદર, મીઠું અને થોડું ધાણા જીરું પાવડર. મસાલા એડ કરી હલાવીને થોડીક વાર માટે આપણે ઢાંકીને એમને ચડવા દઈશું. ટામેટાં થઈ ગયા છે. હવે આપણે જે સમારેલી મેથી અને પાલકની ભાજી છે એ એડ કરી દેવાની છે. શરૂઆતમાં તો ખૂબ વધારે લાગશે, પછી ધીમે ધીમે ચડશે એમ ઓછી થતી જશે, ગળી જશે. ગેસની ફ્લેમ થોડીક વધારે રાખવાની, જેથી પાણી પેલું થઈ જાય. હવે આપણે ચણાનો લોટ અને ધાણા જીરું પાવડર ઉપરથી એડ કરશું. એમને હલાવવાનો નથી, આ જ રીતે ઢાંકી દેવાનું છે, જેથી ચણાનો લોટ છે એ બફાઈ જાય. આ ભાજી આપણી થઈ ગઈ છે, એમને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે રોટલી બનાવી લઈએ. આ રીતે બધી જ રોટલી બનાવવાની છે. ભાજી જોડે બાજરીના રોટલા અને મકાઈના રોટલા પણ સરસ લાગે છે. આ રીતે રોટલી થઈ જાય એટલે ડીશ તૈયાર કરી લઈએ. મેથી પાલકની ભાજીનું શાક, રોટલી, મીઠું અને લીંબુ નાખેલી લીલી હળદર અને આથેલા મરચાં. આ થઈ ગયા આપણી ડીશ રેડી. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.